અરે કાલિયા, તું આ બોર્ડ બોર્ડ બધું સીધું કર ને કે પેલો ગબ્બર આવશે તો તારી કમર ભાગી નાખશે. ઓય, તું કઢીમાં પોણી ઓછું રાખજે, પાતરી નાખે નાખતો.
સાંભાભાઈ, આ ગબ્બરસિંહને અચાનક આ ગોટાના ધંધાનો વિચાર ક્યાંથી આવ્યો?
અરે તને ખબર નથી યાર, હવે ગબ્બરનો કોઈ ખોફ જ નથી રહ્યો, એટલે તો ગોટાનો ધંધો ચાલુ કર્યો છે.
બહુ મોટું વાવાઝોડું આવ્યું લાગે છે.
ઓય.
અરે સરદાર, સરદાર.
એ સરદાર, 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 સરદાર.
આવો. અરે સાંભા, તૈયારો થઈ ગયા? હજુ ચા પાણીમાં લાગ્યા છો?
અરે સરદાર, બધું તૈયારી તો થઈ ગઈ છે, પણ તમારી ડાયલોગની રાહ છે.
<laughs> કિતને આદમી છે?
અરે સરદાર, ચાર જ આદમી છે.
સારી આદમી છે? <laughs> સારા આદમી. અરે આટલા બધા ગોટા લાગે પતી ગયા કે શું? તો ભાઈઓ, ગબ્બરના ગોટા ખાધા પછી કોઈ એમ કે કે ગબ્બરના ગોટા સારા નથી તો એને બે ડીશ ફ્રી.
વાહ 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 વાહ.
અરે સરદાર, પેલી ઓફર તો બોલો ઓપનિંગની.
હા, ઓપનિંગ સ્પેશિયલ, એક પ્લેટ લો ચટણી ફ્રી, બે પ્લેટ લો ફોટો ફ્રી અને ત્રણ પ્લેટ લો આ ગબ્બર સાથે સેલ્ફી ફ્રી. અરે સાંભા, રિબિન શેનાથી કાપું?
અરે કાળિયા, આપણું બટાકા કાપવાનું મશીન લેતા.
ઓહો, ખર્ચો તો વધારે કર્યો છે ને.
કોંગ્રેચ્યુલેશન, ગબ્બર ભાઈના ગોટાનો ધંધો ચાલુ થઈ ગયો છે. કોંગ્રેચ્યુલેશન. હેલો માં, હું ગબ્બર ગોટાવાળાને ત્યાં નોકરી લાગી ગયો છું માં. માં, ગબ્બરના ગોટામાં મરચા ફ્રી મળે છે માં. કઢી માટે પૈસા આપવા પડે છે માં. માં, હવે હું રોજ તેલમાં ગોટા તળીશ માં. હવે હું કારીગર બની ગયો છું માં. હું નોકરીથી મોડા ઘરે આવીશ. ગબ્બર વાસણ ધોયા વગર છોડતો નથી માં. તું રોટલી બનાવીને તૈયાર રાખજે, હું મફતના મરચા લઈને આવીશ માં.
ઓય મરચા સમાર ચાલ. અરે સાંભા, વાસણ ધોવામાં કોણ નાખ્યું છે?
અરે સરદાર, કોઈને રાખ્યો નથી, પણ હું તમને એક સલાહ આપું.
નહીં, એટલે સલાહની જરૂર નહીં, વાસણ ધોવા મજૂરની જરૂર છે. સલાહ તો કાઢ્યો અને સાંભા રોજ આપે છે કે મજૂરી વધારો, નક વાસણ તો અમે જ ધોઈ દઈએ. મજૂરી તો 250 રૂપિયા જ મળશે. મજૂર તો ઠીક છે, નકર ગબ્બર જાતે વાસણ ધોઈ નાખીએ. અરે તમારે કારીગર બનવું હોય તો સામાન્ય વોટ્સઅપમાં મેસેજ કરો.